સેવા, સમર્પણ અને સત્સંગના સંગાથે કચ્છના તીર્થધામ નારાયણ સરોવર ખાતે ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા વિશાળ મંદિર, વિશ્રાંતિ ભુવન, ભોજનાલયનું આગામી દિવસોએ થશે લોકાર્પણ. ભારત દેશમાં સૌથી મોટો જિલ્લો ગુજરાત રાજ્યના કચ્છમાં આવેલું છે. લખપત તાલુકામાં આવેલ તીર્થધામ નારાયણ સરોવર સાથે સ્વામિનારાયણ સંપ્રદાયની વાત કરીએ તો આ ભારત દેશની ભૂમિ ખૂબ જ ભાગ્યવંતી છે. આ ભૂમિ પર ભગવાનના અનેક અવતારો થયા, સાથે અનેક ઋષિમુનિઓએ પણ જન્મધારણ કરી આ ભૂમિને તીર્થરૂપ બનાવેલું. આ તીર્થના દર્શન માત્રથી જ મનુષ્ય જીવાત્માનું કલ્યાણ થાય છે. ભારતખંડમાં મુખ્યત્વે ચાર સરોવરનો મહિમા ખૂબ જ ગવાયો છે. તેમાં પંપા સરોવર, માન સરોવર, બિંદુ સરોવર અને નારાયણ સરોવર. આ સરોવરો પૈકી તીર્થરાજ નારાયણ સરોવર આપણા કચ્છનું સુવર્ણ આભૂષણ સમાન છે. કચ્છ પ્રદેશ એટલા માટે ભાગ્યવાન છે કે નારાયણ સરોવરનો મહિમા શ્રીમદ ભાગવત મહાપુરાણમાં ખુદ ભગવાન શ્રી વેદવ્યાસજીએ દર્શાવેલો છે. દક્ષ પ્રજાપતિના અગિયાર હજાર પુત્રો નારદ ઋષિની પ્રેરણાથી જ આ તીર્થક્ષેત્રમાં તપશ્ચર્યા કરી સંતત્વને પામેલા. સાથે દસ પ્રચેતાઓ પણ દસ હજાર વર્ષ પર્યંત આ તીર્થ ક્ષેત્રમાં રહી જપ તપ કર્યા છે. તેનો ઉલ્લેખ પણ શ્રીમદ ભગવતમાં જોવા મળે છે. આવી ભાગ્યવંતી આ ધરાનો મહિમા ખૂબ અપરંપાર છે. આ નારાયણ સરોવર તીર્થમાં ભગવાન શ્રી સ્વામિનારાયણ સંતો અને ભક્તજનો સાથે પધારી સ્નાન કર્યું હતું. આ તીર્થધામમાં હજારો અને લાખોની સંખ્યામાં યાત્રિકો દેવદર્શન, યાત્રા, તર્પણ વિધિ જેવા અનેક ધાર્મિક કાર્યો કરવા દર વર્ષે અહીં આવે છે. જ્યાં સુધી ભુજ સ્વામિનારાયણ મંદિર સંપ્રદાયની વાત કરીએ તો વર્ષોથી આ મંદિરે સનાતન ધર્મના પ્રચાર અને પ્રસાર માટે દેશ અને દુનિયામાં અનેક મંદિરો, હરિમંદિરોનું નિર્માણ કાર્ય સેવા, સત્સંગ અને સમર્પણના સંગાથે કર્યું છે અને હજુ પણ કરી રહ્યું છે. જ્યારે ભુજ મંદિરના અક્ષર નિવાસી સંતોએ વર્ષો પહેલા પોતાની ઉપસ્થિતિમાં એ સમયે ઈચ્છા દર્શાવી હતી કે આ પવિત્ર ભૂમિમાં ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા મંદિર વગેરેનું નિર્માણ થાય. જ્યારે સમયાંતરે એ બ્રહ્મનિષ્ઠ અક્ષર નિવાસી સંતોનો સંકલ્પ ભુજ મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદન દાસજીએ શ્રી નરનારાયણ દેવના સાનિધ્યમાં આ ભગીરથ સંકલ્પ કાર્ય કરવા મંદિરના મંડળધારી સંતો, વરિષ્ઠ સંતો, સાંખ્યયોગી બહેનો અને દેશ વિદેશમાં વસતા હરિભક્તો સામે પ્રસ્તાવ મૂકતા સર્વપ્રથમ ભુજ મંદિરના સલાહકાર સમિતિના પ્રભારી શ્રી રામજીભાઈ દેવજી વેકરિયા પરિવારે બાર એકરનું ભૂમિદાન આપવા તૈયારી બતાવવાની સાથે મદનપુરના હરિભક્ત શ્રી કાનજીભાઈ મેપાણી સહપરિવાર શિલાન્યાસમાં યોગદાન આપ્યું હતું. તો મંદિરમાં જે મૂર્તિઓ બિરાજમાન થશે તે માટે ભુજ મંદિર કોઠારી મુરજીભાઈ શિયાણીએ તૈયારી બતાવવાની સાથે અન્ય હરિભક્તોમાં શ્રી રામજીભાઈ ગોપાલ દબાસિયા, શાંતિભાઈ દબાસિયા, લાલજીભાઈ દબાસિયા, કાંતિભાઈ નારાયણ કેરાઈ, ઉપકોઠારી જાદવજીભાઈ વિશ્રામ ગોરસિયા, શ્રી રવજીભાઈ જાદવા ખીમાણી દહીસરા અને શ્રી કાનજીભાઈ વરસાણી સામત્રા, અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સત્સંગ સમાજ રવાપર વગેરે દેશ વિદેશમાં વસતા અનેક હરિભક્તોએ આ ભગીરથ કાર્યમાં મોટી સેવા સાથે યોગદાન આપવાની તૈયારી સાથે મંડળધારી સંતો સદગુરુ સ્વામી દેવકૃષ્ણદાસજી, સદગુરુ સ્વામી બાલકૃષ્ણદાસજી, સદગુરુ સ્વામી કેશવજીવનદાસજી, સદગુરુ સ્વામી લક્ષ્મીપ્રસાદદાસજી, સદગુરુ સ્વામી પુરુષોત્તમ સ્વરૂપદાસજી, સદગુરુ સ્વામી દેવપ્રકાશદાસજી, સદગુરુ સ્વામી ગોલક વિહારીદાસજી વગેરે સંતોના રાજીપા સાથે પ્રેરણાદાયી બનાવી સાથે તીર્થધામ નારાયણ સરોવર ખાતે ભવ્યાતિ ભવ્ય મંદિર અને તીર્થયાત્રીઓને રહેવા માટે સંકુલનું નિર્માણ શરૂ કરાયું હતું. આ અંગે વિશેષ માહિતી આપતા ભુજ મંદિર કોઠારી સ્વામી શ્રી દેવપ્રકાશદાસજીએ જણાવ્યું કે ખૂબ ટૂંક સમયમાં આ વિશાળ મંદિર કાર્ય પરિપૂર્ણ કરવામાં મંદિરના સદગુરુ સ્વામી શ્રી પરમહંસદાસજી અને શાસ્ત્રી સ્વામી શ્રી કૃષ્ણ વિહારીદાસજી વગેરે બાંધકામ સમિતિના સંતો, સભ્યો તેમજ એન્જિનિયર ટીમના સચોટ માર્ગદર્શન સાથે ભુજ મંદિર મહંત સ્વામી શ્રી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી શ્રી ભગવત જીવનદાસજી, પાર્ષદ કોઠારી જાદવજી ભગત, વરિષ્ઠ સંતોના સંકલ્પ સાથેનું માર્ગદર્શન અને આજ્ઞા સાથે ભગવાન શ્રી નરનારાયણ દેવના આશીર્વાદથી આ ભક્તિ સંસ્થાન પરિપૂર્ણ થવા જઈ રહ્યું છે. આ વિશાળ મંદિરને રાષ્ટ્રીય સ્તરે લોકાર્પણનો એક કાર્યક્રમ આગામી તારીખ દસ આઠ બે હજાર પચીસને રવિવાર શ્રાવણ વદ એકથી તારીખ ચૌદ આઠ બે હજાર પચીસ ગુરુવાર શ્રાવણ વદ છ સુધી શ્રી નરનારાયણ નારાયણ સરોવર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ તરીકે ઉજવવામાં આવશે. આ મહોત્સવમાં શ્રી નરનારાયણ દેવ પીઠાધિપતિ પરમ પૂજ્ય એક હજાર આઠ આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીના વરદ હસ્તે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થશે. આ પાવન પ્રસંગે કથાના વક્તા વ્યાસાસને બિરાજમાન શાસ્ત્રી સંતો સુમધુર શૈલીમાં સંગીતના સથવારે કથામૃત રસપાન કરાવશે. ધૂમધામથી વંદનીય સંતો, સાંખ્યયોગી બહેનો તથા દેશ વિદેશથી મોટી સંખ્યામાં હરિભક્તો પધારશે. આ મહોત્સવમાં ધર્મકુળ તથા સંતોના દિવ્ય દર્શન તેમજ કથા વાર્તાનું શ્રવણ કરી જીવનને ધન્યભાગી બનાવવા ભુજ મંદિર મહંત શ્રી ધર્મનંદનદાસજી, વરિષ્ઠ સંતો, સાંખ્ય યોગીની બહેનો તથા ટ્રસ્ટી મંડળ દ્વારા દરેક ધર્મપ્રેમી ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં આ ઉત્સવમાં પધારવા ખાસ અનુરોધ કરવામાં આવ્યું છે.
ખાસ કરીને કહેશું તો ભુજ મંદિરના મહંત સ્વામી ધર્મનંદન સ્વામી સહિત તમામ વરિષ્ઠ સંતોનો હૃદયનો ભાવ હતો, એ હતો કે અમારા પૂર્વ વરિષ્ઠ સંતોએ વર્ષોનો સંકલ્પ હતો કે આ પવિત્ર ભૂમિમાં આ આ બોર્ડર વિસ્તારમાં હજારો હરિભક્તોની એક શ્રદ્ધા છે નારાયણ સરોવર તીર્થો ઉપર, તીર્થસ્થાન ઉપર, તો સરસ મજાનું કાર્ય નિર્માણ થાય એના માટે સંકલ્પ હતો. સંકલ્પ મહંત સ્વામી પરિપૂર્ણ કર્યો છે અને સંકલ્પ એ હતો કે આ પવિત્ર સ્થાનમાં હજારો હરિભક્તોની આસ્થા સમાયેલી છે. આવું પવિત્ર સ્થાનમાં હરિભક્તો આવવા રહેવાની સગવડતા પર્યાપ્ત નથી, તો હરિભક્તો માટે સરસ વ્યવસ્થા મહંત સ્વામી સંકલ્પ કર્યો. એ સંકલ્પ બે બરોબર બે વર્ષની અંદર આ સંકલ્પ જે સંકુલ આપ જોઈ રહ્યા છો, સંકલ્પ બે વર્ષની પરિપૂર્ણ થયો છે. એની સાથે આ સંકુલની અંદર જે હરિભક્તો આવશે, અંદર જોશે, વ્યવસ્થા જોશે, બધા ખૂબ આનંદ થશે. અંદર બેસતા અંદર બેસતા ભવ્ય મંદિરનું નિર્માણ થયું છે. એની અંદર ઘનશ્યામ મહારાજ, નરનારાયણ દેવ, રાધાકૃષ્ણ દેવ અને ગણપતિ મહારાજ, હનુમાનજી મહારાજ દેવોની પણ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. સાથોસાથ આવનારા હરિભક્તો માટે પણ સંપૂર્ણ સુવિધારૂપ આ સંકુલ તૈયાર કરવામાં આવ્યું છે. વિદેશના હરિભક્તોનો પણ દિવ્ય ભાવ હતો કે સમસ્ત કચ્છના દેશના હરિભક્તોનો ભાવ હતો, અવસ્થામાં સારી વ્યવસ્થા ઊભી થાય એના માટે આ સંકુલની અંદર બાર એકર કુલ જગ્યા છે. એની અંદર છ એકરની જગ્યામાં આ ભવ્ય કાર્ય કરવામાં આવ્યું છે. એની સાથે પચાસ એસી રૂમ છે. એની સાથોસાથ સંતો સાંજિક બહેનો માટે પણ પૂરતી વ્યવસ્થા છે. એની સાથોસાથ આવનારી બસો હરિભક્તોની એના માટે પણ સરસ હોલની પણ વ્યવસ્થા આ સંકુલમાં કરવામાં આવી છે. તો સમયને સમયને અનુસારે આ બોર્ડર વિસ્તારની અંદર ખૂબ પર્યટનો પર્યટકો માટે પણ ખૂબ જરૂર હતી. એ સ્થાનમાં ભુજ મંદિરે સંકલ્પ કર્યો. એ સંકલ્પ નરનારાયણ દેવના સંકલ્પ ટૂંક સમયમાં પરિપૂર્ણ કર્યો. તો આજે અમારો સંકલ્પ પરિપૂર્ણ થયો. તો અમારે તમામ જનતાને કહીએ છીએ કે આ આ છેલ્લા પાંચ દિવસનો એક દસ થી ચૌદ સુધી મહામહોત્સવ થવાનો છે. તો આ ઉત્સવની અંદર સંપૂર્ણ હરિભક્તો આ ઉત્સવમાં લાભ લેજો, આવજો, નિહાળજો, તમને આનંદ થશે. પવિત્ર શ્રાવણ માસનો પણ અનેરો આનંદ લેવા માટે જરૂર આ મહોત્સવ પધારવાનો ભાવ તો તમારું આમંત્રણ છે.
એ જ સૂચન અને વિચારો છે. જ્યારે નારાયણ સરોવર અને કોટેશ્વર એક કચ્છની સીમા એરિયામાં આવ્યું છે અને સરહદી વિસ્તાર છે. આ સરહદી વિસ્તારને આપણા પરા ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી તેમજ ગુજરાતના મુખ્યમંત્રી અને ગુજરાત સરકાર પણ જે સીમા દર્શન અને સરહદી વિસ્તાર જિલ્લાને જ્યારે ડેવલપ કરવા કરે અને જે જે બંદર છે એ બંદરને ખૂબ જ ડેવલપ કરવા માટેની એમની એક નેમ છે, એ નેમને ધ્યાનમાં રાખી અને ભુજ મંદિર આ સીમા દર્શન પુરાતત્વના નારાયણ સરોવર કોટેશ્વર ભગવાનના દર્શન કરવા આવે અને ટુરિસ્ટ જે લોકો આવતા હોય એમના માટે આ સીમા એરિયામાં સરહદી વિસ્તારમાં જ્યારે રહેવા માટે તેમને ઉતરવા માટે દર્શન કરી અને છેક પાછું રિટર્ન ભુજ આવવું પડે રાત રોકાણ કરવા માટે, એમના માટે આ ભુજ મંદિરે અને ભુજ મંદિરના સંતોરે ખૂબ જ અહીંયા આ એક વિચારણા રૂપ, આ એક દર્શનીય અને ઉતારા માટે ટુરિસ્ટ માટે ખૂબ જ એક આ વસ્તુ અગત્યની બની છે. અને આ સંતોનો આદેશ અને વિચારથી આ ભુજ મંદિરનું ટ્રસ્ટી મંડળ, સર્વે સત્સંગી ભાઈઓ, ડોનરો, જે દાતારો છે એ બધા ભુજ મંદિરના મહંત સ્વામી અને સંતોની આજ્ઞા અને એમની દેખ સીધી દેખરેખ હેઠળ આ સંસ્થા આ સ્થળને ડેવલપ કર્યું છે અને એમનું હંમેશા ટ્રસ્ટી મંડળ એમની આજ્ઞામાં રહી અને અમે બધા કામ કરતા હોઈએ છીએ. આવા નવા વિકાસ માટે ભુજ મંદિર તો ઘણી જગ્યાએ આખા ગુજરાતની અંદર, દેશ વિદેશની અંદર ઘણા બધા મંદિરો બનાવ્યા છે. એ પૈકીનું એક આ નારાયણ સરોવરની અંદર આ મંદિર બન્યું, એનો પણ અમને ખુશી છે. અને એમને આવા નવા હંમેશા ભુજ મંદિર વિકાસના કામો કરતા રહે એવી ભગવાન નરનારાયણ દેવના ચરણોમાં પ્રાર્થના કરું છું.
જો આ નારાયણ સરોવરમાં તમે દર્શન કરવા આવો ને તો જ તમને અહીંયા પગ મૂકો ને શાંતિ થઈ જાય એવું આ સ્થળ છે. તો અહીંયા કને જે જે આવશે, સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો આવશે, એના સિવાયના કોઈ પણ સનાતની બીજા હરિભક્તો આવશે, બધાને અહીંયા પગ મૂકશે ને શાંતિ થશે એવું આ સ્થળ છે. અને નારાયણ સરોવરનો એટલો બધો મહિમા છે, જે આ નારાયણ સરોવરમાં આવીને દર્શન કરે, અહીંયા ગોમતી તળાવમાં નાય, કોટેશ્વરના દર્શન કરે, એ જરૂર ધન્ય ભાગ્યશાળી જીવ સુખી થાય અને એને પણ શાંતિ થશે. એટલા માટે આ ભુજ મંદિરે આ કાર્ય કરેલું છે.
જો પહેલાં ભુજ મંદિર દ્વારા ભેડિયાબેટ હનુમાનજી મંદિર એ પણ આપણે સરહદ ઉપર એનું નિર્માણ કરેલું છે, ત્યાં ઘણા બધા હરિભક્તો લાભ લે છે. એ જ પ્રમાણે અહીંયા નારાયણ સરોવર એ પણ સરહદ શસ્ત્ર ઉપર જ છે, તો એમાં પણ આપણે પ્રચાર પ્રસાર હિન્દુ ધર્મના, સનાતન ધર્મના માટે આ નિર્માણ થયેલા છે, તો એમાં પણ હરિભક્તો ઘણા બધા લાભ લે છે. તો એ ભુજ મંદિર દ્વારા આ બધા આયોજન કરેલ છે. હર હંમેશ વિદેશ હોય કે દેશ હોય, આ જગ્યાએ બધી જગ્યાએ આ પ્રમાણે સ્વામિનારાયણ મંદિર ભુજ દ્વારા આયોજન થાય છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.